નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. બોરસદની કોર્ટમાં ન્યાયાધીશ પર ધોળા દિવસે હુમલો થતાં સનસનાટી મચી છે. આ ઘટનામાં બોરસદ કોર્ટમાં ન્યાયાધીશ પર હુમલો કરી અજાણ્યા બે ઇસમો ફરાર થઈ જતા ચકચાર મચી છે. બોરસદના સિંગલાવ રોડ પર આવેલ સિવિલ કોર્ટમાં ભર બપોરે બે ઇસમો કોઈ કારણસર જજની ચેમ્બરમાં ઘૂસી ગયા હતા અને અચાનક જ જજ પર હુમલો કરી દીધો હતો, જેથી અચાનક બે ઇસમોએ કરેલા હુમલાથી જજ પણ હેબતાઈ ગયા હતા અને ચાલુ કોર્ટમાં આ રીતે બનેલી ઘટનાને પગલે જજો અને વકીલોમાં પણ સુરક્ષાને લઈને ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ આણંદ જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને વિગત મેળવવા સાથે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ પણ હાથ ધરી છે. તેમજ આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.